Hello guys, welcome back to my Sankhla Komalની ચેનલમાં તમારું સ્વાગત છે. કેમ છો બધા ગુજરાતીઓ, મજામાં ને? બસ તો તો હવે આજનો બ્લોગ એ બની રહ્યો છે કે હું જાઉં છું મારા પપ્પાના ઘેર અને મને લેવા આવી રહ્યા છે. હાલ રહેવા જવાનો કોઈ પ્લાન નહોતો, પણ હવે જેનાની સ્કૂલ ખુલવાની છે એટલે વિચાર્યું કે હું વેકેશન સ્કૂલ ખુલતા પહેલાં હું પપ્પાને ઘેર જઈને આવતી રહું. પછી મને શું સ્કૂલ ગયા પછી જેનું ચાલુ થઈ ગયા પછી મને જવા નહીં મળશે. એટલે હવે મેં કીધું થોડા દિવસ પપ્પાને ઘેર રહીને આવું, થોડા દિવસ તે બી એન્જોય કરીને આવું, પછી શેખ દિવાળી સુધી મોજ. તૈયાર થઈ ગઈ છું હું, છોકરાઓ પણ તૈયાર થઈ ગયા છે, પણ જેનુના પપ્પા ઉઠવાનું નામ નથી લેતા, કેમ કે એમનું બિલકુલ બી મૂડ નથી. હું પપ્પાને ઘેર જાઉં છું એટલે. ગાઈસ, તો મારે અને મનીષને આવવા જવા માટે ઝઘડો થઈ ગયો છે. મનીષ કે તું ચાર દિવસ રહે ને હું કહું ના, મારે દસ દિવસ રહેવું છે. હવે જાઉં છું તો કોક રહેવું પડે મારે. ગાઈસ, તો પપ્પા આવી ગયા છે મને લેવા માટે. તો આ છે અમારા પપ્પા જે અમને લેવા માટે આવે છે. એ પેલો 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 બમ ભાળવા ગયો જ કહું લાયો ના ને લવ બાઈટ દીધો, લવ બાઈટ. સિંગ ચણા લેવા ને રસ્તામાંથી. હે હમ એ છે અમારા મમ્મી અને એ છે અમારા સિસ્ટર, જે અમારા માટે જમવાની તૈયારી કરી રહ્યા છીએ.
દેખો ને, દીકરી આવ્યા છે જાણે અમારા ઘેર તો વહુ આયા છે.
ગાઈસ, હું પપ્પાને ઘેર આવી ગઈ છું હાલ તરત જ, અને એ છે અમારા મમ્મી અને આ છે મારી સિસ્ટર, અને એની બીજી બીજી માસી છોકરા સાથે મસ્તી કરી રહી.
કેમ છો તમે? મજામાં છો guys? Guys, welcome to Komal channel.
કેટલી વાર પાતા? હમ કેટલી વાર જમવાનું?
દીદી, જમવાનું તો બની ગયો છે, પણ હવે શું છે કે આ રોટલી મારી થોડી બની જાય ને સારી રીતના, તો બધા પછી આપણે ડિનર કરવા બેસીએ.
ખૂબ જ ભૂખ લાગી, રસ્તા બિલકુલ બી નાસ્તો નહીં કર્યો યાર મેં.
પણ ભૂખ શું હોય દીદી, જો ને આ ગરમી કેટલી પડે છે.
આ સબ્જી જુઓ ને બેટા, બળી જાય બળી જાય ને પાણી અંદર સુકાઈ ગયું, બળી ગયું બધું પાણી, દાજી ના જાય છે દેખ તું.
સબ્જી સારી છે, નહીં બળશે, દાઝશે નહીં. દીદી, તમે લોકો આયા તો પછી બજારથી શું શું જમીને આયા?
યાર કશું જ જમ્યા નથી, કશું જ કેમ તો કશું જ નાસ્તો નથી કર્યું. ગરમી કેવી પડે, શું નાસ્તો કરું?
જો જો તો જો જો આ તાપણું કેવું પડે છે.
બે બે છોકરાઓ હંકાર કરે, શું નાસ્તો કરવાનો હોય?
કોઈ બાપડું બહેરું કોઈ બારે કોમ કરવા જાય તો બળી જાય પૂરું, જેવું થયો છે.
બારે ખૂબ તાપ હે નહીં, તાપ ખૂબ હે.
તો આવું બોલવાથી થોડું સારું સારું વ્યૂઝ આવી જાય. શું કેવું ગઈશ તમારું?
સાચી છે, થોડી ગુજરાતીમાં સારું સારું બોલે ને તો મજા આવે.
ના ના, લોક સાવ બોલે જો, હું આ લોકોની કોપી કરીને બતાવું. હારું બહેડું બારે ગયું મારું તો કાળું કાળું તડકામાં જો ને તાપણામાં કેવો થઈ ગયો છે. પછી કે મારો બે ફેરમ લવણી ઘસે છે, તો ઘસવાનો છે ને તારો બહેરો ફેરમ લવણી.
ફ્રીજમાં ઘૂસે નાના ઘેર આવીને ફ્રીજમાં મળે જા મળે જા. ગાઈસ, આ મારા પપ્પાની વાડી છે અને અમે અહીંયા વીડિયો બનાવવા માટે આવ્યા હતા અને સિસ્ટર આ રીલ્સ બનાવી રહ્યા છીએ. ખૂબ જ સારી રીલ્સો બનાવી છે. તમે ઇન્સ્ટાગ્રામ પેજ ઉપર જઈને જોજો, મસ્ત મસ્ત રીલ્સો બનાવી છે. અને ઇન્સ્ટાગ્રામ પર બી મને ફોલો કરતા રહેજો, તાકી રોજ તમારે ઘણી બધી રીલ્સો તમને મારી જોવા મળે. અને કમેન્ટ કરતા પણ, કોમેન્ટ તો બંધ છે ગાઈસ, હા, કોમેન્ટ મેં બંધ રાખી છે, કેમ કે કોઈ મેસેજ કરે આપણે પોહાતું નથી કે બધા લોકો કહે કે આને તો આવી કમેન્ટો આવે, આવી કમેન્ટો આવે, એટલે મારી મેસેજ બધા મેં બંધ કરી દીધા છે. પણ તમે મને ઇન્સ્ટાગ્રામ પર ફોલો કરી શકો છો દોસ્તો. શું લઈને ફરે મમ્મી? એના હાથોમાંથી લઈ લે ને લગાડી દે એકબીજાને. એ તો એ તો રીસે બાળીને ઠોકી લે એકબીજાને. આ એ બેટા, મને આપી દે, લાગી જાય બેટા. અરે આ મમ્મા, હું સુરા મામાને ગલ્લે જઈને પેપ્સી ખાઈને આવું. હા, હજુ મારા બેટા આવા નોમ લથા નહીં, દાંતડું લઈને આવી ગયો. એ નાનીને દઈ દે, પ્રેમથી માંગો, આપી દે તો. એ પકડાઈ ગયા,
મમ્મીને દે જા.
પડી જાય પાટિયા.